હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજરમાં રાખી શુભકામના આપું છું. અત્યારમાં જો ટાઈટ બહુ જ પડે છે, તો આપણે વાડી એવી આવે છે ને શર્ટ ને પેન્ટ ને એવું પહેરી લીધું છે. તો મારા પપ્પા કહેતા હતા આજે દવા છાંટવાની છે, તો આપણે બધા ચાર પોપ કરવાના છે, એક ચારો છંટકાવ મારવાનો છે કપામાં. તો મારા પપ્પા કે દવા છાંટી નાખવી. અને સૂરજદા પણ બા ઉગી ગયા છે. અને આપણા ઘઉં છે ઓલા શેઠા સુધી છે, કેવા સરસ લાગે છે. અને હજી તો જો ઝાકળ ઝાકળ છે, એમ દૂર દૂર દેખાય છે ઝાકળ. અને ઠંડી પણ અત્યારમાં બહુ જ લાગે છે આપણને. તો પપ્પાની જેલ પોપ રેડી કરે છે અને પછી દવા છાંટવાની છે કપામાં, પછી છાંટવા મળશે. મારા મમ્મી એલ ખડ લેશે. પોપ છાંટી દીધા છે અને બધા જો પાછા પોપ ભરીને જાય છે. આ બધાને ત્રીજા ત્રીજા પોપ છે, તો ખાલી 600 પોપ થાય તો આ દવા છટાઈ જશે. હવે થોડુંક આઘું થઈ ગયું એટલે એલપા ટપકમાં ટપકમાં પાણી આવે છે, એટલે આ મૂડી હોય ને એથી આપણે પોપ ભરી લઈશું. તો બધા જો ભરીને જાય છે અને દવાને એવું બધું લેતા જઈશું. પપ્પા ચાર પોપ કર્યા છે, તો સટાઈ જાય જલ્દીથી દવા. તો 10 વાગે જેવો ટાઈમ પણ થઈ ગયો છે, તો 20 હક્ષા છાંટવાનું રહી ગયા છે. તો પાણી બધા છાંટે છે. મારી મમ્મી સા બનાવ્યા હતા વાડીએ અને સા પણ બની ગયો છે. તો હવે આપણે હાલ્યા જઈશું. મારા પપ્પાને એને હાકલો માર્યો છે, તો કે હવે પોપ ભરેલા હતા એટલે એક બે સા છાંટીને વી આવે, ખાલી કરવો પડશે પોપ, કાંઈ ભરેલો કાંઈ મૂકી દે ને આપણે શેઢે ભરીને વીઆયા છીએ નાસ્તો કરવા. તો સા બનાવી જશે, તો સા પણ બની ગયો છે હવે. તો આ છે સીણા, જુઓ મારા પપ્પાની બધા દવા છાંટે છે ને આપણે વીઆયા અલ્પા નાસ્તો કરવા. જો વાડી જેવી અને ચણા અહીંથી ને અહીં સુધી ચણા વાવ્યા છે અને બીજા બધા ઘઉં છે. તો હવે જો સુકાઈ ગયું છે તો પાછું પાણી પાવાનું થાય કે ફુવારા હવે કાંઈ કંઈ ચાલુ કરતા નથી. હમણાં ધોરિયા કર્યા છે સરસ મજાના અને સરસ મજાના ત્રણે ત્રણ સા ઉગી જશે.
તો સા બની જશે અને આમાં ડબ્બામાં ભરીને મૂકી દીધો છે. અને આ છે સેવડી, તો આપણે નાસ્તો કરી લઈને પછી થોડીક દવા રહી ગઈ છે, છાંટી આવી. જો કપામાં દવા છટાઈ ગઈ છે અને હવે ઘઉંમાં છાંટવાની છે, તો આ બધા જો છાંટે છે. મારો પછી ઘઉંમાં પણ એક છંટકાવ કરી નાખ્યો આપણે. તો બધા જો છાંટે છે, એક એક પોપ થાય ખાલી. તો આપણે પણ છાંટવા માંડવી હવે દવા. જો ઘઉંમાં છાંટવાની છે. આ બધા અલ્પા છાંટે છે. મમ્મી ખડ ને એવું બધું વાળે લેશે ઢોર માટે. અલ્પા આમાં ખડ છે. હા, જલ્પાબેન અલ્પા લે છે, તો દવા છાંટે છે. અને આમાં રચકો પણ છાંટ્યો હતો મારા પછી આમાં થઈ જાય આરોનેર. તો હવે આપણે છાંટવા મળી દવા થઈ જશે. ને જમવામાં સરસ મજાની દાળ છે મગની, ને આમાં છે સાસ, ને આમાં જો ડુંગળી સુધારેલી છે, આમાં છે ઘઉંની રોટી, ને બધા જો જમવા બેસી જશે. તો આપણે જમી લેવી. જો ખડ વાઢવા આવી ગયું છે, ઘણું ખરું ખડ પણ વાઢી નાખ્યું છે. આ પાળો છે તો વાઢવાનો છે અને આ બોરડી પણ આપણે કાપવાની છે. તો જો ધાર્યું લઈને આવ્યા છીએ, જો ધાર્યું છે અને એલ્પા વાઢી નાખ્યું છે. હવે પહોંચે વાઢી નાખો ને. ચાલ, તુર છે, તુરમાં જો હજી તુરની શીંગો આવી ગઈ છે, હજી કાંઈ દાણા આવ્યા નથી. જો હજી ઝીણા ઝીણા દાણા આવ્યા છે. અને આ બધું જો ખડ વાઢી નાખ્યું છે. ઠેડા નીલગીરી પાસેથી વાળતા વાળતા આપણે અહીંયા પહોંચી ગયા છીએ. અને હવે એટલું વાઢવાનું છે. અને હવે આ બોડી પણ કાપી નાખવી, એટલે અહીંયા છેડા સુધી વાઢવાનું ખાલી. બેનું જો પાણી પીવા બેસી ગયું છે, તો આપણે વાઢવા મળવાનું છે, તો વાઢવા મળવી. નાખી ગયો છે અને આપણે ટ્રેક્ટરમાં ખડ નાખી દીધું, તો એ ટ્રેક્ટરને જવા દેવાનું છે. આપણે એક્ટિવા લઈને જવાનું છે. તો વાસણ લઈને આપણે ટમકાને એવું બધું મૂકવાનું છે, તો હમણાં મૂકી દઈશું. ટ્રેક્ટર વ્યૂ જાય બહાર એટલે. તો એટલે ટમકાની મૂકે છે, આપણે જવા દેવી ટ્રેક્ટરમાં. બેને જો ટ્રેક્ટરમાં એક ગાડી લઈ લીધી છે ને એટલે ઠલવી નાખી છે અને આપણે ઘરે પણ આવી ગયા છીએ. અને ગોપી બેને જો એટલે લીંબુ ઉતાર્યા છે. તો ખાંડની ગોણ જો તને લાવ્યા છે બાબરેથી. 6 વાગે જેવો ટાઈમ થઈ ગયો છે. તો અમે રસોડામાં જો રસોઈ બનાવે છે. તો મારી મમ્મી રસોઈને એવું બનાવે છે, તો આપણે રોટલાને એવું વણવા જવાનું થાય તો હમણે વણી આવશું. આપણે વાડીથી ઘરે વ્યાય છે. મારી મમ્મી સરસ મજાનું શાક બનાવ્યું છે. આમાં કારેલાનું શાક બનાવ્યું છે, આમાં છે દૂધીનું શાક આમાં છે સા, આમાં છે જો દૂધ છે. અમારા સંજયભાઈ ને ગોપીબેન હાલ બધો ધડ કરી રહ્યા છે. તારું મમ્મી રોટલા ખડવા જશે તો હમણે વળીને વી આવશે, તો પછી આપણે જમી લઈશું. તો આજનો વ્લોગ આપણે આમ પૂરો કરી. કમેન્ટમાં કીધું કેવો લાગ્યો, પસંદ જ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.